કેમ છો બેન, મજામાં? જો લ્યો, ખુરશી આપો.
જાઓ બેન, બેઠો
બીજી કરવા
જમી બેસો બેસો.
બેઠો બેઠો, વાંધો નહીં, અમે એ નીચે બેઠા.
જમી લીધું બેન?
ના, જમી લે.
જમી લીધું.
તમે જ કરવા ચા પાણી પીવું ને?
ના ના બેન,
ના ના હો,
ચા તો પીવા
ના ના, પછી ક્યારેક પછી ક્યારેક પીશું ચા, પછી ક્યારેક પીશું.
નહીં, ચા નથી પીવા.
બીજી વખત આવશો ને ત્યારે.
તો હું એકલી છે, તમે મારા ભાઈઓ.
હા, સો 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 ટકા બેન.
મારા ભગવાને કહી નતું તમને મોકલ્યા ને, હું ભગવાનનું વચન માનું.
હા, ના, સો સો ટકા. હમ હમ
બરાબર.
અમે તમારા દીકરા જ છીએ.
હા, મારા દીકરા છે.
ગમે ત્યારે આ કરિયાણું ઠીક છે, બીજું પણ કોઈ પણ વસ્તુની જરૂર પડે ને ગમે ત્યારે ભાઈનો નંબર છે ને, ફોન કરી દેવાનો.
મારા મા કે બાપ કઈ નથી, કોઈ દીકરી નથી,
કોઈ નથી, હું ત્રીસ પાંત્રીસ વર્ષથી સેવા કરું.
બસ અમે તમારા છે ને દીકરા, દીકરા સમજવાના તમારે.
કોઈ પાંચ રૂપિયાની આંખે પડી.
બેન ના હાથ નહીં તો ઓલા છે ને, હું બધી રસે પાણી.
હમ.
હા
અમારે જિંદગી આખી આમ કમાઈ કે નકર તમારા જેવો જવાન ભાઈ હતો.
હમ
હું તો જો
આ બાયુને કેમ ઓલા વિદ્વાન આવે, એ બધું કાગળિયા કર્યા તો બેન નો મેળ જ બની જાય.
હા,
નિરાધાર નો કરવાનો
આપણે કઈ વસ્તુ જોતી હોય તો
નિરાધાર નો.
એ બધા ફેલ છે.
આપણે કોઈને ન કહેવાય, માગવા જઈએ તો અમે ખાઈ.
હમ હમ
હા ભાઈ,
ના, હવે તમારે માગવાનું નથી. તમને જે ઘટે અમને કીજો, અમે તમને.
તમે ભરતભાઈને આપો કરે ફોન કર્યો તો મોટા બધું ન લેવા માંડાય, મને પૈસા આપો ને મને આપો.
મિત્રો, તો અમે અત્યારે ગોરખમઢી ગામની અંદર છે, જ્યાં એક બેન છે. બેન આજે, બેન કેટલા વર્ષોથી તમે એકલા રહો છો?
હું એકલા પચાસ વર્ષ થયા મને,
હા, બેન પોતે એટલે પચાસ વર્ષથી રહી છે અને તમે જોઈ શકો છો કે બેન કોઈક જગ્યાએ કામ કરી શકે એવી તો બેનની પરિસ્થિતિ છે નહીં.
નથી, હું સેવા કરું.
અને બેન બંને હાથોથી પાઈ છે એટલે વિકલાંગ છે. અને ભાઈ પોતે એમની આજે એટલા વર્ષોથી સેવા કરે છે, માગી, અને બેન પોતે ભાઈ પોતે રસોઈ બનાવી અને બેનને ખવડાવે છે એટલા વર્ષોથી.
પાંત્રીસ વર્ષથી મારા પેલા છે.
અને અમે અત્યારે એમની તમામ પ્રકારની કરિયાણાની જવાબદારી લીધી છે.
બધાને ખબર છે ગામમાં.
કેટલા વર્ષથી કઈ ઘરે કરેલું નથી અને બેન પોતે એટલું બધું સ્ટ્રગલ કરી અને ક્યારેક ક્યારેક તો જમવાનું ન હોય ત્યારે માંગીને પણ ખાય છે.
આ મકાન બીજાના છે, આ છે બેનનું મકાન
અને મકાન એ બીજાના છે, બીજાના મકાનમાં રહે છે.
મારું અહીં છે, મારું મકાન નથી. તમે નથી. હું કોઈ કોઈ પણ પાંચ રૂપિયા લેવા જતી નથી.
હમ.
એ મને કહી ન શકે કે હવે આને પાંચ રૂપિયા આપો ના જીત થઈ ગઈ. હું એવી જિંદગી નથી બેસું ભાઈ. ભગવાન મને દઈ દે તમારા જેવા દીકરા કોઈને કોઈ આવી જાય મને.
બરાબર.
હું જે ભૂખી હોય ને, મારા આંખમાં આંસુ આવી જાય ને, છોકરા કે આવી જાઓ ભાઈ, આજ તમે કેમ છો?
ચોક્કસ ચોક્કસ બેન,
મારા બધા ભાઈ જ કે આ તમે નિમાણા કેમ છો? શું ઘટે તમે? મને કઈ નથી કરતી દીકરા, હું એવું હોય એક પણ ઘટે.
હમ.
મેં કીધું આ દીકરા મારા પાસે પૈસા નથી, મારે બૂટ લેવાના. અરે ભાઈ, એમાં હું મંજાણા. આ છોકરા ભલે દારૂડિયો કામ છે, મારા માટે હારા છે.
હમ.
સો ટકા.
આપણે હારા હોય ને તો આપણે બધા હારા.
તો હો હારા, હું આપડે હારા એટલે હો હારા.
બધા બધા બધા.
તમે મારા દીકરા હોય ને હું જેમ તેમ તમે વર્તન કરતું હોય તેમાં તમને મજા ન આવે.
ના ના ના, સો સો ટકા, સો
ના આવે. ચલો.
હું ભલે એકલે કામે ના કામે, પણ કોઈ મને દારૂડિયો ખાવો હું આપી દઉં ખાવા.
સો ટકા.
હું ભલે પૈસા દઉં,
હમ હમ
એ જ માનવતા છે ને બેન.
એ જ માનવતા છે.
ભાઈ એક દી વેલા પર ગયા ને એક ભાઈ આવ્યો દારૂ પીને, મારે તારી આવી.
હમ.
હવે એ જોઈ ગયો, બેન મને ભૂખ લાગી, મને બહુ ખાવું. ખાઈ લે ભાઈ. બિસ્કીટ તો પડીકો પાંચ રૂપિયાનું લાવીને મેં ખાધો. ભાઈ આવ્યા ને પછી રસોઈ કરી, ખાઈ લે મારા ભાઈ. હવે એનો વાયકો ટેરો ને માનો
આપણને કોઈનું સારું કરીએ એટલે ભગવાન આપણું પહેલું સારું કરે બેન.
ભગવાન આપણો સારું કરે.
એટલે એ માનવતા કહેવાય એમ.
ઘણા તો ઘણા ઓલું કરવા વાળા હોય ભાઈ.
હા, પણ અમારે શું હોય બેન કે આપણને અત્યારે યથાશક્તિ જે અમારાથી બંનેથી થાય છે, અમે મહેનત કરીએ છીએ.
તો મેં તમને ફોન કરી, મેં કહ્યું ને મોટો કે કે ભાઈને હેરાન ન કરવાના હોય, જયા ગીત દેવાય તો આપણે આટલું લેતા આવી.
હા. હમ. ના ના બેન, ચોક્કસ.
તમે આપી ગયા ભાઈ.
નહીં એટલે તમારે ગમે ત્યારે ફોન કરી દેવાનો અમને. આજે કેમ ફોન કર્યો? તમારે ફોન કરી જ દેવાનો કે અમારે આ વસ્તુ ને આ વસ્તુ ઘટે છે.
હા. અમુક હા, અમુક ઘર છે ને, અમારે એવું હોય કદાચ વધારું થઈ ગયો હોય ને વધારે, તો અમારે કદાચ ધ્યાનમાંથી નીકળી પણ જાય, પણ ગમે ત્યારે અમારે ધ્યાનમાંથી નીકળી ફોન, હા, ફોન કરીને ગમે ત્યારે કહેવાનું કે ભાઈ આ વસ્તુ ઘટે છે ને આ લઈને આવો, એટલે અમે ફટાફટ અમારો ટાઈમ પૂરો થાય એટલે અમે આવી જતા હોય છીએ.
હા, તમે ફોન કરવાનું કહ્યું તો એટલે મેં તમને કર્યો. હા હા,
અથવા તો ટાઈમ ના હોય તો પણ કોઈનો ફોન આવે એટલે અમે ટાઈમ કાઢીને દઈએ, કારણ કે અમે જે કાર્ય છે શરૂ કર્યું છે ફક્ત અમે સેવા માટે જ કર્યું છે કે જેને હા જરૂર.
હું તમારી ઘોડે કોઈને કોઈ માણસ હોય, કોઈ હોય, કોઈ ઓલો આવ્યો હોય, હું ભલે મારી પાસે ન હોય તો હું પાંચ રૂપિયા દઈને ને નિરાશ ન કાઢો. ભાઈ તારે ખાવું હોય તો દે, તારે ચા પીવો હોય તો દે.
હમ
મારી મારે હું કોઈને ઓલું ન કરું. તો બે કૂતરા હોય, મારે સવારે રોટલી રોટલો દેવાનો, ત્રણ મીંદડા ઘરમાં છે અને એક રોટલી દેવાની, બે રોટલી હું ખાઉં, એક મીંદડું ખાય, ચાર પાંચ ભાઈ ખાય.
હમ હમ. કઈ વાત. કેટલાક વર્ષથી માજે તમે અહીંયા રહ્યો છો?
હું મારે પચાસ જેવું થઈ ગયા વર્ષ એવું થઈ ગયું છે.
પચાસ વર્ષ.
એટલા વર્ષથી હું એકલી જિંદગી ગુજારું.
દાદા
બધા એવો કોઈ મારો માણસ.
બધા એવું થઈ ગયા દાદા?
હા, ભાઈ પાંત્રીસ વર્ષ મારા ભેગો છે. એ ભાઈ જાપે રહી પેલા ચંપાબેનને તમે ગયા આપી
હા.
હા હા હા.
એના ભાભી થાય.
હમ.
દાદાને હું કઈ બીમારી હતી?
એટલે મારા મારા બાપુજી એ તો કઈ ઓફ થઈ ગયા તો મને ખબર નથી.
હા, તમારા
મારા ભાઈ છે ને એ ગાડી ઉપર હતા, ગાડીમાં ઓફ થઈ ગઈ.
હમ.
મચ્છીની આ બોગી હતી ને આઠ કલા પીડી ગયા.
તમારા હસબન્ડ
ઘરની ઘર બાકી રહ્યું હતું કે
અને
નહીં, કશું વસ્તુ નહીં ભાઈ,
નહીં? નહીં.
કઈ નથી કર્યું એમ ને?
હમ.
શાદી જ નથી કરી તો પછી જિંદગી કાઢી નાખવાની.
હા. હમ.
બધા ઓફ થઈ ગયા, મારે હું ભાઈ લગ્ન કરીને કરવા.
હા.
તો હમણાં ત્રણ વર્ષથી મને મજા નથી, નકરું બધું માગીને બધું ઓલું કરતા.
હમ.
આજે ધીરે ધીરે ભાઈ ફેરી જાઉં એટલે ગામમાંથી માગી આવું, સીમમાં ભાઈ હોય છે.
હમ. હા. ના બસ.
એટલે આપણો હાલે ને ભાઈ.
હાલે, ના ના, ચોક્કસ તો.
અનાજ બનાજ કંઈક વેચી નાખીએ, તેમાંથી તેલ પૂરી મસાલો આ તે બધી કરીએ.
હા.
દવાખાને મારે દવાના પૈસા ન લે ડૉક્ટર.
હમ.
એ બધા એ ના પાડી કે તમે તમારે બસ એકલાની જિંદગી હો ભાઈ, એકલી મીંદડા સાથે કૂતરા
બહુ સહન કરો છો બેન તમે, એકલા ને એકલા આવી રીતના જિંદગી કાઢી છે.
હમ.
બધા હોય છોકરા.
અહીંયાના અહીંયાના કે અહીંયાના તો અમારે થઈ ગયા છે
હમ. હા,
હા,
બહુ. હા, બહુ.
થઈ ગયા, નકર તો આલા ડેલા વાળા કહેતા હતા એને મને આ કામ કરે હાથ પગનું એના
પણ એને ત્યાં છોકરો કામ કરે, એને કઈ લગ્ન બગન નથી કર્યા.
હા.
બધા અદેખાશે.
બંગલામાં એ ના કામ કરે,
એ માવતર પેઢીનું કોઈ
કોણ?
કામ કરે પૈસા તમે જાવું તો ક્યાંય મોકો મોકલજે ને, મેં વાત કરું એમ કેતા
તાણ નથી.
કોણ?
આ બાપુના મન ચોપાય છે ને કાંઈ એના.
આ બાપુના
એટલે અમે છે ને એવા લોકોને આપીએ કે જે નિરાધાર હોય,
હા,
હા, એટલે
કામ કરી શકે નહીં, એની પાસે આગળ પાછળ કોઈ હોય નહીં, એવા લોકોને અમે આવું બધી
પોતે નિરાધાર છે, એને દેવાનું હોય.
હા, એટલે જ ને,
પ્રોવાઈડ કરીએ.
દીકરાને બધે કમાતા હોય એનું થોડું કઈ દેવાનું હોય,
હવે તમારા ઘરમાં ત્રણ ત્રણ ચાર ચાર
નહીં, એનું આમ. હા.
બરાબર ને ભાઈ?
દીકરા કમાતા હોય.
હા.
એટલે મેં કોઈ વાત કરી તો.
અમારે કમાતું હોય તો અમારે લેવાની ફરજ જ નથી.
હમ.